સૌથી મોટા સમાચાર એ હતા અને સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે, પોલીસની ભૂમિકા પર સવાલ ઊભા થઈ રહ્યા છે કે પોલીસ અત્યારે શું કહી રહી છે, કારણ કે પોલીસની કાર્યવાહી એની પર સવાલો ઊભા થઈ રહ્યા છે. મારી સાથે કોંગ્રેસ નેતા વિરજીભાઈ ઠુમ્મર જોડાયા છે. વિરજીભાઈ, ફરી એકવાર આજે પાયલ ગોટીને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવી, એના એ જ પ્રશ્નો પૂછવામાં આવ્યા. 5 મહિના થઈ ગયા, 5 મહિના પહેલા ચેપ્ટર ચાલુ થયો, હજુ સુધી એ દીકરીને ન્યાય નથી મળ્યો.
આ સરકારની સંપૂર્ણ ખોટી નીતિઓ છે, દબાવવા માટેનો પ્રયાસ છે. મોટા મોટા પ્રેસ પ્રતિનિધિઓને દબાવવામાં આવે ત્યારે પાયલ ગોટી તો શું બિચારીની તાકાત છે? એક દીકરીને જે પ્રકારે હેરાન કરવામાં આવે છે, કૌશિક વેકરિયાને શરમ થવી જોઈએ, એમના પોલીસ તંત્રને શરમ થવી જોઈએ કે તે પત્ર લખ્યો છે, પોતે એના જવાબમાં નિર્લિપ્ત રાયને લખાવ્યું છે, એસપીએ પણ અગાઉ લખાવ્યું છે, છતાં પણ હેરાન કરવાના ઈરાદેથી, દબાવવાના ઈરાદેથી, એમને ફરી કઈ ખોટી જુબાની લેવાના ઈરાદેથી આ બોલાવવા માટેનો પ્રયાસ છે. પોલીસ તંત્ર અત્યારે ભાજપનું તંત્ર બન્યું છે. મારે તો કેવું છે, આ પોલીસ તંત્રને ભાજપના ખેસ પહેરીને બજારમાં રખડો. તમારી સિવિલ કોર્ટ તમે ભૂલી ગયા છો. માત્ર વાહવાહીમાં લૂંટાઈ લઈ રહ્યા છે, દારૂ સડે આમ લૂંટ વેચાઈ ગયો છે. અમરેલીમાં ટ્રાફિકની સમસ્યા એટલી જ છે, પોલીસ તંત્રને ત્યાં ખ્યાલ આવતો નથી. રોજ દીકરીઓ ભાગી જાય છે, રોજ બળાત્કાર થાય છે, રોજ વ્યાજખોરો માણસોને મારવા ઉપર મજબૂર કરે છે, ત્યાં એસપીને શરમ આવતી નથી. અને એક પાયલ ગોટી માટે કૌશિકના કહેવાથી આટલો નબળો ધારાસભ્ય અમરેલીના ઇતિહાસમાં પહેલો વહેલો મળ્યો છે, એ દીકરીને મારી નાખવા માટેના જે પ્રયાસ કરી રહ્યો છે. Kaushik Vekariya, તમારી જે તાકાત હોય તાકાતથી લડો. મારે અભિનંદન આપવા છે અમારી પાયલને કે લડી રહી છે, એક દીકરી હોવા છતાં લડી રહી છે, સામાન્ય ઘરની દીકરી હોવા છતાં પણ લડી રહી છે. નિર્લિપ્ત રાયને મોકલી અને વાહ વાહી લૂંટવા માટે નીકળ્યા હતા, નિર્લિપ્ત રાયનો રિપોર્ટ ક્યાં છે? વિકાસ સહાય જાહેર કરતા નથી. માત્ર ખોટું બોલીને આટલો નબળો ગૃહમંત્રી અત્યાર સુધીના ગુજરાતને મળ્યો છે, ટપોરી જેવી ભાષામાં વાત કરે છે. આવી બાબતમાં હવે દીકરીને હેરાન કરવાનું બંધ કરે પોલીસ તંત્ર. દીકરીને રાત્રે પકડી છે, દીકરીને પટા માર્યા છે, દીકરીનું સરઘસ કાઢ્યું છે, દીકરીની પાછળ ઊભી રાખીને પ્રેસ કરી છે, એનું કઈ કહેતા નથી. અને માત્ર હજુ એને દબાવવાના ઈરાદેથી કૌશિકભાઈને બચાવવા માટેનો જે પ્રયાસ કરશે, કૌશિકભાઈ રાજકીય રીતે બચી જશે, પણ એક કુદરતનો બન્યો છે, કુદરતનો દુશ્મન બન્યો છે. ત્યારે કુદરત આ બેન માટે એમને ન્યાય અપાઈ, બેનને ન્યાય આપે. અને કૌશિકના જે ખોટા કાર્યો છે એ બાબરા કુકા લાઠી અમરેલીની જનતા જાણી ગઈ છે. આટલો નબળો ધારાસભ્ય પ્રથમ વખત બનીને એક દીકરી ઉપર જે પ્રહાર કરાવી રહ્યા છે પોલીસ મારફત, પોતે કશું બોલતો નથી. બહુ દુઃખ અનુભવું છું. જાહેર જીવનના 40 વર્ષના એક આગેવાન તરીકે આટલું નીચું કામ કરનાર વ્યક્તિને હું થૂ થૂ કરું છું.
વીરજીભાઈ, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ગઈકાલે જ્યારે મનીષ વઘાસિયા જે મુખ્ય આરોપી હતો એ દિલીપ સંઘાણીની મુલાકાત કરે છે ને તરત જ સાંજે પાયલ ગોટીને નોટિસ મળે છે પોલીસ સ્ટેશન હાજર થવાની, અને ત્યાં દિલીપ સંઘાણી એવું પણ પોસ્ટ કરે છે કે હું પણ પોલીસને વિનંતી કરું કે સહયોગ આપે અને જે પણ કાર્યવાહી હોય એ કરી લેવી જોઈએ.
દિલીપભાઈ કે કાછડિયાનું કશું ચાલતું નથી, એનું કોઈ સાંભળતું નથી. એમને આ સામાન્ય આગેવાનો કરી દીધા છે. એમને કદાચ જાહેરમાં બોલવું પડે તો બોલી શકે છે, પરંતુ આ પોલીસ તંત્ર માત્ર કૌશિકના અને ગૃહમંત્રીના ઈશારે ચાલી રહ્યું છે. એ જે કે અહીં અમરેલીનો કાયદો છે, અમરેલીમાં કોઈ પોલીસ એક્ટ ચાલતો જ નથી. અમરેલીનું જે છે બંધારણ ચાલતું જ નથી. અહીં તો કૌશિક એક બંધારણ બની ગયું છે અને ગમે તેવા એને પોતાને ગમે એવા કામો થઈ ગયા છે. હમણાં જ જેટકોને કરોડો રૂપિયામાં જમીન પોરવી દીધી, એમાં એને ખ્યાલ આવતો નથી. ધારાસભ્યો વાહ વાહી લૂંટે છે, કરોડો રૂપિયાની જમીન. ખેડૂતોને પૈસા મળે એનું આવકારું જ, પણ કરોડો રૂપિયાના કૌભાંડ ચાલે છે, એમાં એને પોતાને કશું દેખાતું નથી. આ ગુજરાતના ગરીબ માણસોના પરસેવાના જે નાણાં સરકાર લઈ રહી છે અને જે પાણીની જેમ વેરી રહી છે, એને કુદરત માફ કરવાનો નથી. હવે સરકાર ઉપર ભરોસો રહ્યો નથી. અને પાયલને અત્યારે પોલીસ જે બોલાવી અને પાયલને હેરાન કરવા માટેના પ્રયાસો કરે છે, એ પોલીસ જાણી લે, 10 વર્ષ પછી પણ સરકાર કોંગ્રેસની આવવાની છે ત્યારે તમને વીણી વીણીને ગોતીને તમારા જવાબો અમે લેવાના.
વીરજીભાઈ, છેલ્લે એક પ્રશ્ન મારો એ છે કે પહેલા દીકરીને આરોપી બનાવવામાં આવે, ત્યારબાદ જામીન પરથી છોડવામાં આવે, પછી સાક્ષી બનાવવાની વાતને લઈને એને પોલીસ સ્ટેશને ધક્કા ખવડાવવામાં આવે. 5 મહિના પહેલા એક જે પ્રશ્નો પૂછાયા હતા એ જ પ્રશ્નો ફરી આજે એ જ પ્રશ્નો પૂછાયા છે.
હવે કોર્ટને પણ પોલીસ જાણતી નથી. કોર્ટમાં એને એફિડેવિટ આપ્યું છે કે ગુનેગાર નથી, અને પછી પાયલને જે રીતે પરેશાન કરવા માટેનો પ્રયાસ છે, મને લાગે છે કાયદાને ધજાગરા ઉડાડવા માટેનો આ પ્રયાસ છે. મૃદુ મુખ્યમંત્રી, તમે હવે બહાર પડો. આ પાટીદારની દીકરી છે, આ પાટીદારના મુખ્યમંત્રી છો અને પાટીદારનો તમારો ચૂંટાયેલો દંડક, દંડક એટલે દંડ વગરનો માણસ, એ દંડક અત્યારે જે રીતે પાયલને હેરાન કરી રહ્યો છે મનીષ વઘાસિયા, ભારતીય જનતા પાર્ટીનો આગેવાન દિલીપભાઈ સંઘાણીને મળે છે. દિલીપભાઈ સંઘાણી પણ જેલમાં જઈને મળ્યા હતા, ત્યારે દિલીપભાઈ સંઘાણી પોલીસને વાત કરશે, પણ દિલીપભાઈની વાત કેટલી પોલીસ સાંભળવાની છે એ મને ખબર નથી. હું મારે આપના વતી દિલીપભાઈને કહેવું છે કે તમારી વાત પણ આ પોલીસ સાંભળવાની નથી. અત્યારે કૌશિક અમરેલી જનતાનો બોસ છે, મુખ્યમંત્રી પણ કૌશિક છે અને અત્યારે ગુનેગાર પણ કૌશિક છે અને ભ્રષ્ટાચાર પણ કૌશિક મારફત થઈ રહ્યો છે. તમારા ભાજપના આગેવાનો કે છે એ સત્ય તરફ વળી રહ્યા હોય એવું લાગે છે. અને એમાં પણ પુરાવો પાછો જેટકોમાં 3 લાખ રૂપિયાની મળતી જમીન 49 લાખ રૂપિયામાં ખરીદવા માટેના જે પ્રયાસ થયા છે એમાં પણ ભ્રષ્ટાચારની બદબુ આવી રહી છે. એમાં કૌશિકભાઈ છે કે કેમ એ પણ તપાસનો વિષય બની ગયો છે.
વીરજીભાઈ, ખૂબ ખૂબ આભાર આખી વાત કરવા બદલ.